માતાજી, જય લેરાનાથ. લેરાના દાહોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે. અને આજે છે નવું વરસ, એટલે કે બેહતું વરસ, એટલે બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ. તો આપણે તો અત્યારમાં આપણું કામકાજ શરૂ કરી દીધું છે. આજ તો રંગોળી પૂરવાની હોય એટલે અત્યારમાં તો ડેલીએ રંગોળી કરવા હું એવી છું કે આવી કાંઈક રંગોળી કરી છે અને અંદર થોડીક મોટી દોરી છે બહાર. આપણે તો બધાને welcome, અમારા ઘરે આવું.
હાલે.
કિશુ, આ કિશુ.
કિશોર, લુગડા બદલાવાના.
હાલો, તૈયાર થઈ ગયા? હાલો, તૈયાર થઈ ગયા માનસો? જય જય.
ચાલ, આપણે મઠે જવાનું છે અને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. અત્યારમાં મઠે પગે લાગીએ, પછી બીજે બધે જવાનું હોય.
ચાલો બધું ભાઈ, તમે લાગી ગયા પગે? અહીંયાથી કોઈ ક્યારે લાગી ગયા?
રામ રામ.
હે? રામ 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 રામ. જય શ્રી કૃષ્ણ.
વાગ્યામાં પગે લાગી ગયા મઠે.
જય શ્રી કૃષ્ણ.
અંધારું હતું ને ત્યાં.
સીતારામ સીતારામ. રાધે રાધે.
રામ રામ નથી કરવા.
રામ રામ.
તો જો આપણે મઠેથી પગે લાગીને વહી આવ્યા છીએ, માતાજીને પગે લાગી આવ્યા ને હવે જવાનું છે વાડીએ પગે લાગવા. એટલે મારે માનશું ને એના પપ્પા જો પગપાળા, કેમ કે અમે વાડીએ પગે લાગવા જાવીને એટલે હાલીને જ જાવીને, ગાડી લઈને કાંઈ જાવી નહીં, કેમ કે નજીકમાં છે એટલે અમારા દાદાએ ઘોઘા કાંઈ જવાનું એટલે હાલીને જ જવાનું હોય. તો જો
અમારા માનસુબેન ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને બધાને વહેલી માણસો થઈ ગયા છે અમારે બધા જ વહેલી.
મને તે આજે કહેવાય કે માણસો જગાડી એવી રીતના એ છે રોજ. એને તો વહેલા જાગવાનું, જગાડીને પછી સુઈ જાય, પણ જાગી જાય વહેલા. તો કાંઈ વાંધો નહીં, આપણે હવે પગે લાગી આવી તો એ માનસુ, એ માનસુ, ટાટા કહી દે બધાને, બાય બાય કહી દે.
ટાટા કહી દે. ટાટા.
રામ રામ કે બેટા. ભલું ભલું કેમ કરવાનું? ભલું ભલું.
આવી રીતે ફટાકડા ફોડાય. જો જો, ફટાકડા રેસ થઈ ગઈ છે. આ બધું હળગાય છે વાઈટ ને એવું બધું.
ભાઈ તો ધુમાડો આમ જો. લે પણ એ બસ લે. હવે આજે છે બે વરસ, આપણે લઈ આવ્યા છીએ ઊંધિયું, પનીર ટીકાનું શાક. અને આવડા લોકોને દિવાળીના દિવસે બે વરસના દી કપડાં ધોવાનો વારો સડી ગયો છે ઈ.
કપડા ધોવા જ પડે ને, તેમ બધા નાયા હોય કપડા ન ધોવા.
આ એક દી તો પોરો ખવાય કે નહીં?
અત્યારે ધોઈને લાખ વર કપડા ધોતા.
આખો રે કપડાં ધોવા તો તારું કામ હળવું કરી દીધું તો.
શું લે?
ઊંધિયું ને પનીર ટીકા.
હાસુ.
તો આ શું હશે આમાં? હાસો હેડ તો ગરમ છે.
આમ ગરમ.
તો પછી હાલો બપોરે તૈયારી કરો, ભૂખ લાગી છે.
સારું, જલ્દી આવ્યા, જલ્દી આવે ને મેં દૂધિયાને સુધારીને રાખી, તમે દૂધીને શાક કરી નાખો.
સારું, દૂધ શાક ન કર્યું ભાવે જ નહીં કઈ.
હવે ખાવું પડે.
ન ભાવે કઈ.
કઈ વાંધો નહીં, હાલો તો રોટલા કરી નાખીને ગરમા ગરમ ખાઈ.
ગરમા ગરમ ખાઈ લો, હાલ્યો મૂક્યો હતો રસોડો.
2 કિલો છે વજન બહુ.
1.5 2.5 કિલો છે બે ને હોય, બે 1.5 1.5 કિલો, 3 કિલો જેવું થાય છે.
કઈ વાંધો નહીં, હાલો બપોરા કરી લઈ, હું રોટલા કરી નાખું, જેને ખાવું હોય ને પનીર ટીકા શાક વહી આવો.
વી આવો એટલે ક્યાં તમે ખાઈ લેશે, તમે આવતા આવશે કે ખાઈ લેશે.
ના ના, હું રાખીશ, કોમેન્ટ કરો એટલે હું રાખીશ પનીર ટીકા શાક.
કાંઈ વાંધો નહીં. કિશોર માનસુન બધા સુઈ ગયા, અત્યારે બધા સુઈ ગયા છે.
સુઈ ગયા.
અને આપણે છે ને આજ આરામ છે, કેમ કે આજ બે તો વર્ષ છે ને, એટલે આજે કાંઈ કામ કરવાનું ન હોય, આખો દિવસ રખડવાનું, રામ રામ કરવાના. અત્યારે રામ રામ કરીને બધેથી આવ્યા ઘરે. અને જો અમારે રંગોળી જો કાંઈક આવી હતી, જો રાતે 12 વાગ્યા સુધી આ રંગોળી બનાવી કેટલી. અને મસ્ત રાઇટિંગ કેવું કર્યું છે, રાધે ડીજે અને welcome. અને રંગોળી જો એને બનાવી છે, નામ બધા મેં લખ્યા છે. કાંઈ વાંધો નહીં, આપણે નામ લખવામાં માહિર છે પેલા કે કોઈ. અને આપણે માંડવી જો, આ આપણે માંડવીનો ઢગલો કરી દીધો કાલનો આયા. અને રંગોળીના સ્પોન્સર જો આ છે, અને રંગોળી બનાવી.
એમાં રંગોળી જોવો, ત્રણ ઠેકાણે દોરી છે, અહીંયા બાર ડેલી અને આપણે નવો બિઝનેસ ખોલ્યો ને ત્યાં.
નવો પ્લાન્ટ ખોલ્યો ત્યાં કા
હા, એ છે પ્લાન્ટ કે બિઝનેસ આપણો
આપણે નવા પ્લાન્ટ રંગોળી બનાવી. અને કેટલા વાગ્યા સુધી બનાવી રંગોળી?
અહીંયા બનાવી. 11:30.
તે 11:30 હતી, મેં 12 વાગ્યા સુધી, કેમ કે આ બધા નામ લખ્યા ને.
એને ખાલી જો અહીંયા જો વેલ ને કમ, પછી રાધે ડીજે ને બાર લખ્યું welcome, પણ એ લખ્યું મહાદેવ શ્રી હરિ, બસ.
હા, તો એમાં અડધી કલાક ઉપર વિચાર, તને ખબર પડે છે એટલું નામમાં?
આ બધા કોમેન્ટ કરો, આ રંગોળી દોરતા કેટલી વાર લાગી?
આપણે 9 વાગ્યાની રંગોળી બનાવતા ખબર છે
લાવો બધી રંગોળી દેખાડો, અમને ખબર કેટલી વાર લાગે ને. ત્રણ ઠેકાણ રંગોળી છે. એક તો બાર ડેલી તો આપણે સવારમાં દેખાડી હતી, જ્યાં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો ઈ.
ને? એક આવડ્યા અને બીજી
એક આપણે
જો એક રંગોળી, આ પેલી રંગોળી અને બીજી રંગોળી જ આવડ્યા.
હવે પણ હું રંગોળી બનાવે છે.
કેટલી મસ્ત રંગોળી જો.
અને બીજી રંગોળી ને આપણું જો મહાદેવ શ્રી હરિ લખેલું જો કેવું છે, કોમેન્ટ કરી દેજો ખાસ.
કેટલી વાર લાગે ને લખતા એ ખાસ કોમેન્ટ કરવી, એમ કે શું 12 વાગ્યા લગી જાય ગયો.
અડધી કલાક ઉપર થાય, કલાક જેવું હોય જાય એમ તો લખવા.
તો આમાં તો 4-5 કલાક વહી જતી છે ને.
ના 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 ના, એમાં ખાલી તારે કલર જ પૂરવાનો, મારે આ બધું વ્યવસ્થિત પૂરવું પડે જો.
મારે વ્યવસ્થિત પેલા દોરે એકદમ દોરવાનું, પછી કલર પૂરવાનો, તો વાર તો લાગે ને.
અને આ બીજી રંગોળી અને ત્રીજી રંગોળી હાલો બતાવું તમને. આ છે ત્રીજી રંગોળી આપણે જો. પેલી રંગોળી આ
welcome
welcome, આમાં welcome લખ્યું અને હવે welcome
ઘરમાં કમ.
હાલો ઘરમાં કમ નાથી અંદરથી આવી એટલે સીધી એક રંગોળી જોઈ આવે આપણે મહાદેવ. અને આ છે આપણો પ્લાન્ટ. પ્લાન્ટ તમને હવે દેખાડે તો વ્યવસ્થિત, કેમ કે પ્લાન્ટ આપણે જે એક વાર દેખાડે નથી બ્લોગમાં. જો અહીંથી શરૂઆત થાય ચિલરથી. આ ચિલર મશીન છે, આ ટાંકા છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું તમને બધાને પાણી શીખવાડું કેવું.
કોંગ્રેચ્યુલેશન, હજી ઉદઘાટન નથી થયું તો એ કહી નાખો. હાલો.
આમ ખોલવા કેમ ખોલે?
હવે જેમ ખોલે. વાહ, કેવું પાણી છે?
મસ્ત પાણી.
મસ્ત છે.
મસ્ત મસ્ત.
હજી મેં નથી ચાખ્યો, 2 દિવસ થઈ ગયા પ્લાન્ટ શરૂ છે, આપણે હજી પાણી ચાખ્યું નથી, ઉદઘાટન બાકી છે ને એટલે.
મેં સાયકલ લીધું જો મન છે ને કેવું થાય.
કાંઈ વાંધો નહીં, ઘરની લક્ષ્મીના હાથે મુહૂર્ત કરવાનું હોય, થઈ ગયું મુહૂર્ત.
જો એમાં કેવું થાય, પેલા મારે અમારે નવા નવા લગ્ન થયા તે મને આનું પાણી નહોતું ભાવતું.
હા, હવે ભાવે છે ને?
મૂળ પાણી લાગતું તો મારે કામ થઈ ગયું, મસ્ત મીઠું પાણી મારી સુવિધા થઈ ગઈ.
અને આ છે આપણો પ્લાન્ટ જો. આથી કાકા બટન સિસ્ટમ છે બધી. આ સિસ્ટમ શરૂ કરવી એટલે બધું શરૂ થઈ જાય ઓટોમેટિક.
આ
એ છે આ રિજેક્ટ પાણી છે જો. આ જે પાણી ખરાબ હોય ને નીકળતો નહીં, અને આ પ્યોર વોટર એટલે સારું પાણી, અને આ રિજેક્ટ. આ પાણી બધું વીયું છે બહાર, અને આ પાણી ટેન્કરમાં આપણે આવે છે આમાં.
આ
એ એનું ફિલ્ટર છે.
ફિલ્ટર છે નીકળ. ખોલવા ખોલવા મને શીખવાડજો, એટલે તમે આવો તો કેરબા ભરીને રાખું ફિલ્ટર કેરી.
હા, એ ત્યાં ફિલ્ટરનું કામ બધું તારે જ કરવાનું છે હવે.
હા, એમ મને શીખવાડી દેજો એટલે મને આવડી જાય ને તો તમારે.
એમાં કાંઈ ન, ખાલી જો અહીંથી એક પાવર ઓફ ઓન બટન દબાવવાનું એટલે ઓટોમેટિક પાણી બધી શરૂ થઈ જાય, મોટર બધી શરૂ થઈ જાય અને ટાંકા ઓટોમેટિક ભરાવા જ માંડે ડાયરેક્ટ.
ભરવાનું કે ને કેરબા, એટલે ભરવાનું કે અહીંથી કે ઓલા નળ ઓલા ઓલા
હે બસ અહીંથી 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 એ ગરમ પાણી આમાં હોય છે.
ઠીક, ત્યાંથી ને આમાં ઠંડુ.
પછી આ શરૂ કરવાનું, આમાં આ સીલર છે, આના ઠંડુ પાણી થાય આમાંથી. ઠંડુ પાણી સીધું જ આમાં ટાંકામાં આવે. પછી આમાં બોટલ ભરી ભરીને જવા દેવાનું.
આથી બોટલ
પેલા બોટલ આવે એટલે સાફ કરવાની, ધોવાની, ધોવાની સીધી આ નીચે રાખી બાલ્ટી.
સાફ કરવાનું, ધોવાનું કોનું કામ? એ કોને કરવાનું?
બધું તમારે જે પ્લાન્ટ આપતો એને જ કામ કરવાનું બધું. કાંઈ વાંધો નહીં. હવે છે ને બપોરાની કંઈક તૈયારી કરો.
હા, પનીર ટિક્કાનું શાક આવી ગયું છે.
અને જો આપણે પાવર ડીમ પડે છે ને એટલે જનરેટર મૂક્યું છે. અત્યારે જનરેટરમાં થાકી છે.
કેમ કે
જીગરનો કટકો કહેવાય, જનરેટર ઉપર આવી એટલે એમ છે.
તઈ એમ છે, તેના કાંઈ ન ઘટે, જો પાવર ઘટે છે હું.
ભાઈ ખાવા હાલો.
હાલો, રસોડાની તૈયારી કરો, જમવાની તૈયાર કરો.
ભૂખ લાગી છે આજ તો મસ્ત મસ્ત ઊંધિયું ને ખાવા. તો જો બપોરા પાણી કરીને નવરા થઈ ગયા છે અને ડોબા ફેરવાનું કામ ચાલુ છે, કેમ કે તડકો થોડોક થઈ ગયો છે ને એટલે ડોબા ફેરવી લેવી, કાંઈ વાંધો નહીં. અને આજ તો આપણે જો કે પનીરનું શાક ને બધું હતું એટલે બપોરા કરી લીધા અને રોંઢો થઈ ગયો છે. કૃષ્ણા અને માનસી હોઈ ગયા છે અને આને
અને તમારો આજનો દિવસ કેવો રહ્યો, રામ રામ કરવાની કોમેન્ટ કરી દેજો. ખાસ એક કોમેન્ટ કરી દીજો કે નવા વર્ષના રામ રામ કા.
હા, રામ રામ. અમને તો કયો રામ રામ એમ.
અમને તો કયો, અમે સવારના કેવી છીએ.
હા એમ.
અને બધા જય શ્રી રામ કે રામ રામ જે તમે કહેતા જય શ્રી કૃષ્ણ કોમેન્ટ કરી દીજો.
નવું વર્ષ આજથી શરૂ થઈ ગયું છે ને આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળે એક નવા વ્લોગમાં, ત્યાં લગી bye bye. Bye bye.
Bye bye, Ram અને રામ રામ.
એ બાય બાય.
એ રામ રામ.